આ છે અક્ષરદ્વાર. આ છે અક્ષર મંદિર,
જે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકામાં આવેલું છે. અક્ષર મંદિરના આ દ્રશ્ય છે, બંને બાજુના, જમણી ડાબી બાજુના. આ મંદિરની આગળ નાનો ફુવારો આવેલો છે. મંદિરની આગળ ચરણ પાદુકા તમે બોલો દીકરા.
મંદિરની આગળ આ પ્રમુખ ચરણ આવેલા છે.
ચરણ છે. પાણીનો ધોધ થાય છે, અંદર સિક્કાઓ.
આ દ્રશ્યો અહીંના કેમ્પસના છે.
અક્ષર મંદિર
ગણપતિ બાપાનું મંદિર આવેલું છે. બીજી બાજુ હનુમાન દાદાનું મંદિર આવેલું છે. આ મંદિરના અંદરના દ્રશ્યો. આ ઉપર કોતરણી કામ કરેલું છે. સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ છે.
જૂનો ફોન
આ સ્તંભમાં અત્યારે રિનોવેશન ચાલુ છે. આ રિનોવેશન કર્યા વગરનું છે. મંદિરની બહારના ભાગમાં પ્રદક્ષિણા પથમાં પણ મંદિરો આવેલા છે. આ બેસવાની વ્યવસ્થા. આ બહારના માર્ગમાં પણ આટલા મંદિરો છે. બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજનું મંદિર છે. બ્રહ્મરૂપ શાસ્ત્રીજી મહારાજનું મંદિર.
મહારાજ એમનું પ્રાગટ્ય છે. મહેળાવ, જિલ્લો આણંદ. ભગવાન સ્વામિનારાયણના તૃતીય આધ્યાત્મિક વારસદાર, જેમણે અક્ષર પુરુષોત્તમના વેદોક્ત સિદ્ધાંતને મંદિરો રચી મૂર્તિમાન કર્યો.
ઉપાસના પ્રવર્તનના આ કાર્યમાં અનેક વિઘ્નો અને તિરસ્કારો સામે શ્રદ્ધા અને ક્ષમા રાખી બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા બીએપીએસની સ્થાપના કરી.
બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજનું મંદિર.
આ નીચે રાખજો મહારાજ. જેમનો પ્રાગટ્ય છે વૈશાખ વદ બારસ, ધારી, જિલ્લો અમરેલી. અંતર્ધાન છે પૌષ વદ અગિયારસ, સંવત 2027. ભગવાન સ્વામિનારાયણના ચતુર્થ આધ્યાત્મિક વારસદાર, જેઓ સહનશીલતા, સેવા, સાધુતા, પ્રેમનું મૂર્તિમાન સ્વરૂપ હતા, જેઓએ નવયુવાનોને ભાગવત દીક્ષા આપી, બાળ યુવા મંડળો સ્થાપી, વિદેશોમાં પણ મંદિરો રચી હિન્દુ ધર્મનો વિજય ધ્વજ સર્વત્ર લહેરાવ્યો.
બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ.
મહારાજ, જેમનું પ્રાગટ્ય છે સંવત 1978, માગસર સુદ આઠમ, ચાણસદ, જિલ્લો વડોદરા. અંતર્ધામ છે સંવત 2072, શ્રાવણ સુદ દસમના દિવસે. ભગવાન સ્વામિનારાયણ પાંચમા આધ્યાત્મિક વારસદાર છે, જેમની સર્વોત્તર ઉત્કૃષ્ટ સાધુતા અને આર્ષ દ્રષ્ટિએ ક્રાંતિ સર્જી છે, જેમની પ્રેરણાથી બીએપીએસ સંસ્થા દ્વારા આધ્યાત્મિકના પાયા પર અનેક વિદ્ય પ્રવૃત્તિઓ ચાલી રહી છે. યુવાન સંતો અને અક્ષરધામ જેવા સાંસ્કૃતિક પરિસરો અને અનેક મંદિરો દ્વારા ભારતીય સંસ્કૃતિને જેઓ ગૌરવ બક્ષ્યું છે.
ઝાડ કેટલું મસ્ત છે, છોટી તાળી વાળી.
નાનું છે ને.
અચ્છા, ડિઝાઇન જોઈ.
હા, હાથીની ફરતે ને.
હા.
કેરી વાળી વાય અલગ છે, ફૂલડું છે.
હા,
એ વાય એક અલગ છે, જો બધું છે.
પોતાનું
આપણે ગાંધીનગર અક્ષરધામ ગયા હતા, અહીંયા અલગ અલગ હતું, ખબર હે?
અહીંયા બધું
હાથી બનાવેલ હતો, ઝાડવાનો હાથી બનાવ્યો હતો.
ઓલો પોતાનું મશીન છે, જોવો તો. આપણે ક્યાં જોયું હતું કે કચરાનું એવું ઓલું જો મોટું મંદિરની બાજુ ક્યાં જોયું તો આપણે ખબર છે કે ગયા તા દીકા કે કોઈના ઘરે મેં જોયું છે.
હા, એ રહ્યું પોતાનું. કોના ઘરે જોઈએ છે?
ભાઈ મામાના ઘરે.
ભાઈ ની ઘરે તો આવડું હતું.
એ તો નાનું છે. હા હા, માઉન્ટ આબુ.
કયું પપ્પા?
દાદા ભગવાન ઓલો આપણે ખબર રસોડામાં ગયા તા ને આમથી લાઈન કરે,
હા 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 હા,
હા,
કેવું ફટાફટ કરતા હતા, યાદ આવે ને દીકા થાળી હમ
દાદા ભગવાન ને ઓમ શાંતિ.
ક્યાં અહીંયા ગયા દાદી?
હા, કરવા દે, દર્શન કરવા દે. આ બાજુ.
ક્યાં છે પપ્પા?
એ રહ્યું નીચે ગાડી એવું હોય ને,
એ જો પેલા બે ભાઈ ને ઊભા છે બેન.
એની ઉપર બેસી જ જવાનું હોય.
પછી અકાલ એમ ને ઓલા દોડતા હતા, ખેંચતા હતા નહીં કીધા, ધક્કો મારતા હતા.
આ તો સીટ વાળું હોય એવું જ દેખાય છે.
હાલો પ્રયાણ કરશું.
કઈ બાજુ કરવાનું?
આમ જોવાનું જ છે આ બધું. પેલા આ બધું પૂરું કરીને
બપોરે ગયા મંદિરમાં ગઈ. હાલો.
પણ જોયો કેટલું છે મંદિર કે ઓલા પાણી, બરાબર ને દીકા?
ના ને આ તો તારો ફોન રાખ. મન પપ્પાનો જૂનો ફોન.
જગ્યા ઓલા લોકો મળી કે રીતે
પપ્પાને જૂનો ફોન. પપ્પા તમારો જૂનો ફોન.
હા હા, લ્યો ને.
ઈ લોકોને મેળી કઈ રીતે?
એ બેઠા જે બધા બેઠા હોય એ લોકો બેઠા તો જંકશન થી જાય છે ને. રાજકોટ વેરાવળની તો ટ્રેન હતી.
હા, પણ એ બધા વહેલા આવી ગયા છે દીકા. 7:30, અડધી પોણી કલાક વહેલા આવી ગયા તો બધું ખાલી જોયું ને. 7 વાગે મુકાઈ ગયા. આ તો બ્લોકમાં હતું એટલે કોઈ અંદર તો એંગેજ કોઈ તો બીજી ટ્રેન તો આવે નહીં. એટલે બીજી વાર આપણે ધ્યાન રાખવાનું એવું લાગે તો.